DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ઓરસંગ નદીના પટમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરતા રેત માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવતા માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ડભોઈ તાલુકાના ભીમપુરા કરનેટના ઓરસંગ નદીના પટમાંથી ગેરકાયદેસર સફેદ રેતીનો કાળો કારોબાર કરતા માફિયાઓ બેફામ બનતા ખાણ ખનીજ વિભાગે બાતમીના આધારે ઓરસંગ નદીના પટમાં ચાલતું ગેરકાયદેસર રેતી ખનન ખાતે રેડ પાડી હતી. રેડ દરમિયાન ગેરકાયદેસર રેતી ખનીજ કરતા એક જેસીબી અને ત્રણ ડમ્પરને ડિટેન કરવામાં આવ્યા હતા. અંદાજિત 50 લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યો છે. ખાણ ખનીજની રેડને કારણે ગેરકાયદેસર રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જ્યારે કે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ટ્રક અને જેસીબી અધિકારીઓ પોલીસ સ્ટેશન સોંપીને ગયા છે. અગાઉ પણ આ લોકો રેતી ખનીજમાં પકડાયેલા છે અને વારંવાર પકડાય છે, છતાં પણ કોઈ લાંબી કાર્યવાહી થતી નથી, જેને લઈને બે નંબરનો કારોબાર રેતી માફિયા કરતા છૂટી જાય છે. ત્યારે લોકચર્ચા મુજબ ચોક્કસ કોઈ કાયદો બનાવવામાં આવે તો સફેદ રેતીનો કાળો કારોબાર બંધ થાય. ઓરસંગ નદીના પટમાંથી બેફામ રેતી કાઢવામાં આવતી હોય છે, ત્યારે અધિકારીઓ રેડ કરવા જાય ત્યારે તેઓના મળતિયાઓ જાણ કરતા હોય છે. ત્યારે ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ દ્વારા રેડ કરવામાં આવતા ખાણ ખનીજના અધિકારીઓએ ત્રણ ટ્રક અને જેસીબી સાથે કુલ 50 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તું મારજે તો મારી
પણ મારી વાત તું સમજ. મને
તું એને પેલા તું એવું સમજાવી દેજે.
મને
હિટાચી મશીન મારું ઉતરે ને તો હું મોં માગે આલીશ.
મારા પર ફોન આવશે ને, મેં કંઈક જીવો મળેલો.